હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. આપણે જાગીને ચિરાવીને થઈ ગયા છીએ રેડી. અને આપણે આજ ઓઘા કરવાના છે આના સાઈડના. આ ખાતર ભરવાનું છે એટલે જો દી ઉગી ગયો છે. ચાલો આપણે ઓઘા કરવા મળવી. જો આપણે ઓઘા કરવા મળ્યા છે, જો આપણે ઓઘા કરવા મળ્યા છે. જો એક કરી નાખ્યો, હોહરા કરી નાખ્યો એટલે નડે નહીં કાબા. હાલો તે આપણે ઓઘા કરવા મળ્યું. હવે જો આપણે ઓઘા કરી નાખ્યા છે, બે અહીંયા છે અને બે અલ્પા કરી નાખ્યા છે. હાલો તે આપણે વાડીએ જઈએ હવે, ઘડીક પોરો બોરો ખાઈ લેવી, પછી વિચાર્યું શું કામ કરવાનું પાછું. જો આપણે વેવા છીએ પાછા પડામાં દાંતડો લઈને આ બાજરાને કેરો વાટ નાખવી એક સને ખેડાય જાય એટલે. તે હાલો આપણે વાટ નાખવી. જો આપણું બાજરું વઢાઈ ગયું છે. હાલો આપણે વાડિયા આવી, પાણી પીતા આવી, પછી આના પૂળા વાળ લેવી, પછી હાલ લેવી એટલે ખેડાઈ જાય. જો મારા કાકાને વાડી હાલતો થઈ ગયો સૌ. ટ્રેક્ટર આવે છે ડોઝર ને એવું ખાતર ભરવા. મેં કે હાલો જાય. જો ડોઝર આવી ગયો છે ને મિક્સન કરે છે ખાતર. હા ગોપાલ?
હા,
ગોપાલને ખાતર પેલા ભરવાનું છે, પછી અમારું ભરવાનું છે.
પછી તમારું,
કા?
હા.
હાલો તે વિડીયો આગળ બન્યા રહીજો. જો આપણું ટ્રેક્ટર ભરાય હાલતું થઈ ગયું છે. કા ગોપાલ? તાર માથા?
હા, તાર ખાલી લેવાનું છે અને વિડીયો હું ઉતારવાનો.
હા હા તે વાંધો નહીં, વિડીયો ઉતારો ભાઈ બ્લોગ. હાલો તે આપણે જાવી હવે, કાળિયા રહી જાવી. હા ગોપાલ?
કાળી અરે ખાળીએ
કાળિયા જ બોલ્યો એટલે
વાસ નહીં, ખાળીએ રહી જશે. જો મિત્રો, આપણા મહેશ ના ઓલા વ્યાય ખાતર ભરવા.
તાર ઓલે ભરી નાખ્યો, મારો ઓલે ભરવાનું.
હા, આ બદામ હતા આવી ગયા રે.
બધા
તો મિત્રો, ટ્રેક્ટરમાં બદામ હલવા ગઈ હતી.
જો
કાશી છે પાકલ વખતે ખાત.
ઢગલા નુસ્કા નુસ્કા હે. ચાલો આપણે ખાતે ભરવા પાછા વ્યા જઈએ ઘરે. ગોપાલને શૂટિંગ કરવાનું
જો મિત્રો, ખાતર ભરવા મીના માહસે હાલ તો થઈ ગયો છે. હટ જા એલ્યા વ્યા છે. આખો ભરાઈ ગયો,
ના ખાવા છે તઈ
તેમ આવો થઈ ગયો.
ઉડે કેવું થાય ને.
એક ટ્રેક્ટર હજી હાલે છે.
આપણે થોડાક સર હતા.
તું કહી દે બે ત્રણ શબ્દ.
હું બે ત્રણ શબ્દ છે.
હા, બોલ લે.
નાય ધોઈ નાખવી, પછી પાછા મળવી ખાઈ પીને. જો આપણે ખાઈ પીને વ્યવા છે વેલપા ચીકુ ડેટ સાઈએ. જો આ ખાતર રહ્યું, આપણે બપોર પછી નાખવાનું છે. તગારા તગારા નાખવું પડશે. ચાલો આપણે ખાઈ લીધું છે તે આપણે હુઈ જવી. ફાઇનલી આપણે જાગીને હાલતા થઈ ગયા છે ખાતર ભરવા. ચાલો જઈએ, ખાતર ભરી નાખ્યું એટલે જઈ બાઈની ભરે. હાલો તે આપણે ખાતર ભરી નાખ્યું. આ જો આપણે ખાતર ભરવા વે આવ્યા છે, તગારું પાવડો લઈ લીધો છે. ચાલો આપણે ભરવા મળ્યું ખાતર હવે. જો આપણે ખાતર ભરી નાખ્યું છે, ધોઈ અહીંયા એટલે ઉડાડ નાખ્યું. મારે આપણું જો ફોળા છે કે ક્યાંક ઢગલા થઈ ગયા હોય. ચાલો હવે આપણે ગામમાં જઈએ, કાંટો મારવી, ગોપાલને લેતા જઈએ હોય તો વાડીએ. જો આપણે ગોપાલની વાડીએ પહોંચી ગયા છીએ. ગોપાલ જો ખાતો ખાતો ખાઈ લીધું ઠીક.
ખાઈ લીધું. ચા ખંભાળા જાવ છો ગામમાં?
ગામમાં જવું હે.
ગામમાં જાવું હે.
હા હા ચાલ ખંભાળા આપણે કાલ જઈશું. શું લેશો?
પૈસા
હા તે લઈ લાલ. ગોપાલ જો પૈસા લેવા ગયો હે, જઈને હું એને ગામમાં લેવું હોય છે. હાલો તે વિડીયોમાં આગળ બન્યા રહીજો. અમે જઈએ ગામમાં. જો આપણે ગામમાં પહોંચી જશે એવી બકાલાની દુકાને.
બે કિલો મોકલાવું મારા વાલા.
બે નહીં પાંચ મોકલાય.
પાંચ એટલે બધી નથી હો.
શેતનની દુકાને પહોંચી જશે એવી. જો કેરી ખાવાનું કે છે, મસ્ત કેરી હે પાકલ.
હાલો કેરી ખાવા તો બધા.
આપણે લેતા જઈએ વાડીએ કિલો. જો તાર લેવાની ગોપાલ, તાર આપું લેતા આવશે.
માંડ જ લેવાની હો. હા,
હાલો તે આપણે કેરી લઈ લેવી, પછી જઈ વાડીએ. જો આપણે કેરી અને ગુલફી લઈને હાલતા થઈ ગયા છીએ વાડીએ. કા ગોપાલ? વરસાદ જો એક ચડ્યો છે. હાલો આપણે વાડીએ જઈને ધાબામાં ચડીને વરસાદ દેખાડી તમને. કા ગોપાલ?
હા,
હાલો તે આપણે વાડીએ જઈએ હવે. જો આપણે ધાબામાં આવી ગયા છે, ગુલ્ફી ખાવી છે અને વરસાદ જો ગોપાલ તને વાડીએ વે ગયો. કેરી આપણે લેતા આવ્યા છે આમાંથી. મસ્ત ઠંડો પવન આવે છે, તો હાલો આપણે ખાઈ લેવી કેરી ગુલ્ફી બે. જો આપણે કેરી મોણ નાખી છે, જો તે હાલો આપણે કેરી ખાઈ લેવી. જો આપણે કેરી ખાતા હતા, ગોપાલે જો આવ્યો હે. કા ગોપાલ?
વરસાદ જામી ગયો.
દેખાડ્યો દેખાડ્યો વરસાદ. જો બે જતા કેરી ખાવા.
ખાવી.
ગુલ્ફી ખાઈ લીધી.
હા,
હાલો તે હું ગોપાલ કેરી ખાઈ લેવી. હવે આપણે કેરી ખાઈને વ્યાવા સેવી ને જો વાવેલ સડી હે, પાણ હારા વ્યાવા સેવી ટાસના. તો હાલો આપણે પાણ હારવા મળવી. જો આપણા પડામાં ટ્રેક્ટર આવી ગયું છે દાંતી હાંકવા, જો હાલે છે. હાલો તે આપણે આમ જાવી. જો આપણે પડામાં વ્યાવા સેવી મારબાના ગાહણી ચડાવવા ખડની. હાલો તે મારા બાને ગાહણી ચડાવી તો પછી પાછા આપણે વાડીએ વ્યા જાવી. જો આપણા પડામાં જ વાડીએ વ્યાવા હતા. હવે ગુલ્ફી છે ફ્રીજમાં, તો આપણે ખાઈ દેવી. એક પડે હતી, મેં ખાઈ દેવી બધું આણી આપણે. હાલો આપણે ગુલ્ફી ખાઈ લેવી. જો આપણે ગોપાલની વાડી પર હાલતા થઈ ગયા છે અને ગોપાલે છે જો.
દાદુ કાઢે.
મિત્રો, આ રિયલમાં પડ્યો, આપણે વિડીયો પકડ્યો ને એટલે આમ સાયથી નથી પડ્યો. કઈ રીતે પડ્યો કઈ ખબર ન હોય, કઈ રીતે પડી ગયો લ્યા.
આ કતો આ પીડ્યો.
રિયલમાં પડ્યો તો આપણે વિડીયો બનાવવા હાટુ એમ નથી પડ્યો. પણ હવે આપણે જઈએ છીએ ગોપાલની વાડીએ, એકાદી વિડીયો બનાવી કોમેડી. ગોપાલ આપણને બરકવા આવ્યો તો મેં કીધું હાલતે જવી.
આ તું બરકવા આવ્યો તું.
હું હોડો તને બરકવા આવ્યો, તું મારી વાડી આવ્યો તો.
તું તમારી આમ.
હાલો તો આપણે વિડીયો બનાવવા જઈએ કા ગોપાલ?
હા,
જો આપણા ધાબા માથે વ્યાવા છે, ગોપાલ તો બેસી ગયો છે.
આપણે આ બેહવાનું છે માણસ ના આયા.
આપણે જો મીક દીધું રેડી, હવે આપણે ફોન હવે મીક, હવે આપણે ફોન ચડાવી દેવી.
ઘોડી ફોન ચડાય હવે.
હાલો તો આપણે વિડીયો બનાવી નાખી. જો આપણે ગોપાલની વાડીએ વેવા હતા, નો વરસાદ આવવા મળ્યો છે, પલાળે એવી ગયો. જો કોઈ દી આસમાન તૈયારી છે, આજ પાછો વરસાદ જોઈએ. હાલો તે આપણે હેઠા વ્યા જેવી. જો આપણા ધાબા માથે હેઠા વ્યાવા છે અને ગોપાલે જો આલ્યો આવે, લો વરસાદ ચડ્યો એ. જો જો આપણા ગોપાલના તલ ઢાંકવા જતા તેમે કહેતા છે તેથી કાઢ નાખ્યા હતા, પણ થોડાક લીલા હતા ને એટલે થોડાક રહી ગયા હતા. ગોપાલ તો વરસાદનો ડિસ્કો કરે છે. તો પાછા સાટ આવવા મળ્યા છે, દેખાશે નહીં પણ કા ગોપાલ?
લગભગ
જો દેખાય છે સાંટા પડે, જો નાના મોટા સાંટા પડે છે.
આપણે શું બોલ્યા
જો વીજળી થાય છે, સાંટા મસ્તી ના પડે મોટા મોટા, ટાટા બહુ લાગે છે.
વીજળી થાય.
હાલો તે આપણે વ્લોગ અહીંયા પૂરો કરી દેવી.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા જજો.
ચેનલમાં ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા આવજો. મળીશું બીજા વ્લોગમાં. Bye bye.
Tata.